નમસ્કાર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું તલાટી સ્પેશિયલના એક નવા જ વિડીયોમાં. અહીંયા આપણે અલગ અલગ પંદર પ્રશ્નો જોવાના છે. પંદરમાંથી તમારા કેટલા સાચા પડે છે એ ખાસ મને કમેન્ટ કરીને જણાવજો. કમેન્ટ કરવાનું ના ભૂલતા. જેવો પણ પ્રશ્ન જોવો એટલે વિડીયો સ્ટોપ કરીને જાતે ગણવાની ટ્રાય કરજો. જો તમને આવડે તો એનો એક માર્ક ગણી લેવો, જો ના આવડે તો ઝીરો માર્ક ગણી લેવો. જ્યારે પણ વિડીયો પૂરો થાય ત્યારે પ્લીઝ કમેન્ટમાં જણાવજો તમારે કેટલા માર્ક આવે છે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો. વાત કરીએ આ વિડીયોની તો એમાં આપણે જે પંદર પ્રશ્નો જોવાના છે એમ બધા જ પ્રશ્નો તલાટીની એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે અને ત્રણ ચાર પ્રશ્નો એક્ઝામમાં ઓલરેડી પૂછાઈ ગયેલા છે. તો આ વિડીયો છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે. આવા જ પ્રકારના વિડીયો આપણે આ તલાટી સ્પેશિયલની સિરીઝમાં અપલોડ કરીએ છીએ. તો પ્લીઝ વિડીયોને જેમ બને એમ વધુને વધુ શેર કરજો, આપણી આ સિરીઝને શેર કરજો, જેથી કરી વધુને વધુ વિદ્યાર્થી આનો લાભ લઈ શકે. જોઈએ આપણે પહેલો પ્રશ્ન, એક ગંજીપામાંથી એક પત્તું ખેંચીએ તો એ કાળીનું પત્તું હોવાની સંભાવના કેટલી? સૌથી પહેલા તો સંભાવના કેટલી થાય? હવે ટોટલ કેટલા પત્તા હોય એમાં બાવન પત્તા હોય, બરાબર? તેર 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 અને તેર, એવી રીતે ટોટલ બાવન પત્તા હોય. એમાંથી શું કહે છે આપણને? કાળીનું પંજું હોવાની સંભાવના કેટલી? તો એક કેટલી હોય? બાવનમાંથી કોઈ પણ એક જ પત્તું કાળીનું પંજું હોવાનું, બરાબર? તો એની સંભાવના કેટલી થાય? એકના છેદમાં બાવન જેટલી થાય. જોઈએ એના પછીનો પ્રશ્ન. જો પ્લસ બરાબર આવી સંજ્ઞા આપેલી છે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે ઘણીવાર કેવું થાય કે જો આને તમે ડાયરેક્ટ ઉકેલી નાખો અહીંયા જે આપેલું છે એ પ્રમાણે, અને અહીંયા જે જવાબ છે એમાંથી કોઈ પણ એક જવાબ તો આવતો જ હશે. પણ અહીંયા કરવાનું શું છે? ભાગાકાર છે તો એની જગ્યાએ સરવાળો છે, તો આપણે એ પ્રમાણે લખવું પડે. તો જો પચાસ, હવે ભાગાકાર બરાબર તો સરવાળો છે, તો પચાસ વત્તા અહીંયા આવશે ચાલીસ, પ્લસ બરાબર શું આપેલું છે? ગુણાકાર. તો અહીંયા મારે ગુણાકાર લખવો પડે, ગુણ્યા દસ, માઇનસ બરાબર શું આપેલું છે? માઇનસ બરાબર ભાગાકાર આપેલો છે, તો અહીંયા મારે ભાગાકાર લખવો પડે. અને ગુણાકાર બરાબર શું આપેલું છે? તો અહીંયા ગુણાકાર બરાબર માઇનસ આપેલું છે, એટલે મારે અહીંયા માઇનસ લખવું પડે. હવે શું કરવું પડે? સૌથી પહેલા ભાગાકાર, ભાગુ સબાનો નિયમ વાપરવાનો. ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. અહીંયા હું ભાગાકાર કરું દસ ભાગ્યા દસ એટલે શું થાય? એક થાય. તો જો અહીંયા પચાસ વત્તા ચાલીસ, અહીંયા ગુણ્યા એક, માઇનસ આવશે નેવ્યાસી. હવે શું કરવું પડે? ગુણાકાર. આ બંનેનો ગુણાકાર કરું, ચાલીસ ગુણ્યા એક એટલે કેટલા થાય? ચાલીસ જ થાય. તો પચાસ વત્તા ચાલીસ ઓછા આવશે નેવ્યાસી. હવે સરવાળો, પચાસ ને ચાલીસ નેવું, નેવું માંથી નેવ્યાસી જાય તો જવાબ શું આવે? એક. બરાબર? અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે જે સંજ્ઞા આપેલી છે એ સંજ્ઞા પ્રમાણે લખી અને પછી ભાગુ સબા નિયમથી આને ઉકેલવાનું રહેશે. જોઈએ આના પછીનો પ્રશ્ન, દસના છેદમાં પાંચને કેટલા વડે ગુણવામાં આવે તો જવાબ આવો મળે? આવું પૂછાય તો એની સૌથી સહેલી રીત તમને કહું તો શું કરવાનું? દસના છેદમાં પાંચ ગુણ્યા, માનો કે હું એને એક્સ વડે ગુણું છું તો મને જવાબ શું મળે છે? પાંચના છેદમાં દસ. બરાબર? તો એક્સ બરાબર શું થશે? અહીંયા પચો પચો પચીસ, દસ છેદમાં આવશે તો દસે દસે સો. શું કર્યું મેં? આ પાંચ આ બાજુ જવા દીધા, દસને આ બાજુ જવા દીધા. પચીસના છેદમાં સો, હું છેદ ઉડાડું એટલે શું આવે? એકના છેદમાં ચાર.
આને હું એકના છેદમાં ચાર વડે ગુણું તો મને આ જવાબ મળે. જોઈએ આના પછીનો પ્રશ્ન. પંદર એકસો બાવનની બસો ને તેત્રીસ ઘાતનો અંતિમ અંક શું હશે? જ્યારે પણ આવું પૂછાય, આના ઉપર એક આપણે વીડિયો પણ બનાવેલો છે, એ તમે જોઈ શકો છો. અને અહીંયા હું પણ હું તમને સમજાવી દઉં શું કરવાનું કે જો અહીંયા જે પદ આપેલું છે આગળના એ કાંઈ ગણવાનું નથી, ખાલી એકમનો અંક લેવાનો. એટલે હવે આપણે આ રકમને આવી રીતે જોવાની કે બે ની કેટલી ઘાત આપેલી છે, બસો ને તેત્રીસ ઘાત આપેલી છે. હવે શું કરવાનું છે, બસો તેત્રીસ છે ને એને તમે ચાર વડે ભાગો. બસો તેત્રીસ ને ચાર વડે ભાગીએ તો ચાર પંચું વીસ, અહીંયા આવશે ત્રણ તેત્રીસ, અહીંયા આવશે ચાર અઠ્ઠા બત્રીસ, તેત્રીસ માંથી બત્રીસ જાય તો શેષ કેટલી વધે, એક. હવે શું કરવાનું, બસો તેત્રીસ ને ખાલી મારે એક તરીકે જોવાનું, એટલે ચાર વડે હું ભાગું તો કેટલી શેષ આવે, એક, તો બે ની એક ઘાત. એવી રીતે મારે આને જોવાનું. બે ની એક ઘાત એટલે કેટલું થાય, બે. માનો કે બે ની બે ઘાત આવેલી હોય તો શું આવે, ચાર. બે ની ત્રણ ઘાત હોય તો શું આવે, આઠ. બે ની માનો કે ચાર ઘાત આવે તો શું આવે, સોળ. ચાર અથવા જીરો ઘાત આવે તો આપણે અહીંયા સોળ ગણવું પડે, બરાબર. હવે આના પછી શું થાય, બે ની પાંચ ઘાત એટલે શું થાય, બત્રીસ. એટલે જો છેલ્લો આંકડો છે એ રિપીટ જ થશે. ટૂંકમાં તમને કહું તો અહીંયા જે છેલ્લો આંકડો આપેલો હોય એ પહેલા લખી દેવાનો, જે ઘાત આપેલી હોય એને ચાર વડે ભાગો અને જે શેષ મળે એ લખી દેવાની. જવાબ તમને અહીંયા સહેલાઈથી મળી જાય. જોઈએ આના પછીનો પ્રશ્ન. તો પહેલી નજરે જોઈએ તો અહીંયા સિરીઝ છે, આપણને એવું લાગે વર્ગની સિરીઝ છે, પાંચનો વર્ગ, સાતનો વર્ગ, પણ જો અહીંયા સત્તાણું છે, સત્તાણું છે કોઈનો વર્ગ નથી. સિરીઝ કેવી રીતે છે, તો પહેલા પચીસ, એના પછીનું પદ છે એ શું છે, તો કે પચીસ ગુણ્યા બે ઓછા એક એટલે કેટલા થાય, ઓગણપચાસ. એના પછીનું પદ શું છે, તો ઓગણપચાસ ગુણ્યા બે ઓછા એક એટલે શું થાય, સત્તાણું. એના પછીનું પદ સત્તાણું ગુણ્યા બે ઓછા એક એટલે કેટલા થશે, કે સાત દુ ચૌદ માંથી એક જાય તો કેટલા વધે, ત્રણ, તો એકસો ને ત્રાણું, બરાબર. તો આનો જવાબ શું આવશે, વન નાઇન્ટી થ્રી. જોઈએ આના પછીનો પ્રશ્ન. આના બરાબર શું હું લખી શકું, તો જો આપણે આગળ ઘાતાંક, ઘાત અને ઘાતાંક ચેપ્ટર જોયું, એમાં તમે આ જો વિડીયો જોયેલો હશે તો તમે સહેલાઈથી આને ઉકેલી શકશો. આ જે ઘાત આપેલી હોય એનો શું કરવાનો હોય, ગુણાકાર, એટલે કે સાત અઠું છપ્પન. તો આને હું આવી રીતે લખી શકું, છ ની છપ્પન ઘાત. જોઈએ આના પછીનો પ્રશ્ન. બે સંખ્યાનો ગુસા નવ છે અને લસા એક્યાસી છે, તો બંને સંખ્યાનો ગુણાકાર કેટલો? એના માટેનું આપણી પાસે સૂત્ર છે કે બંને સંખ્યાનો ગુણાકાર, માનો કે એક્સ અને વાય છે, બંને સંખ્યાનો ગુણાકાર બરાબર શું થાય, તો કે લસા ગુણ્યા એ જ સંખ્યાનો ગુસા. આપણે અહીંયા શું શોધવાનું છે, બંને સંખ્યાનો ગુણાકાર. લસા આપણને આપેલો છે કેટલો, એક્યાસી, ગુસા આપેલો છે કેટલો, નવ. તો નવ એકા નવ, નવ અઠ્ઠું બોતેર, એટલે જવાબ છે એ શું આવશે, બંને સંખ્યાનો ગુણાકાર સાતસો ને ઓગણત્રીસ થાય.
મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ એને શેર કરવાનું ના ભૂલતા. તલાટીમાં આવા જ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. ઘણા બધા પ્રશ્નો આમાં તલાટીમાં પૂછાઈ ગયેલા પણ છે, જેમ કે આ પ્રશ્ન છે એ પણ તલાટીમાં પૂછાઈ ગયો છે. પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાઓની સરેરાશ જણાવો. સૌથી પહેલા તો પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યા કઈ એ આપણને ખબર હોવી જોઈએ. જો પહેલી સંખ્યા છે બે, પછી આવશે ત્રણ, પછી ચાર છે એ વિભાજ્ય છે, પછી આવશે પાંચ, છ વિભાજ્ય છે, સાત, એના પછી ડાયરેક્ટ આવશે અગિયાર. હવે અહીંયા સાત પછી ઘણા બધા વિદ્યાર્થી અહીંયા ભૂલ કરતા હોય છે, સાત પછી નવ લઈ લે, પણ નવ છે તો વિભાજ્ય સંખ્યા છે, કેમ કે નવના અવયવ શું થાય? તો કે એક, ત્રણ અને નવ. જે સંખ્યાના બે કરતા વધારે અવયવ હોય એ સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. તો બે, ત્રણ, પાંચ, સાત અને અગિયાર છેદમાં આવશે પાંચ. જો આનો સરવાળો પાંચ ને ત્રણ, આઠ ને બે, દસ ને સાત, સત્તર ને અગિયાર, અઠ્યાવીસ, એના છેદમાં આવશે પાંચ. હવે કોઈ પણ સંખ્યાને પાંચ વડે ભાગવી હોય તો શું કરીએ આપણે? ઉપર બે વડે ગુણી દઈએ અને પછી એક પોઈન્ટ કાપી લઈએ, એટલે કે અઠ્યાવીસ દુ છપ્પન ને એક પોઈન્ટ હું કાપી લઉં એટલે શું આવે જવાબ? પાંચ પોઈન્ટ છ. તો પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાની સરેરાશ પાંચ પોઈન્ટ છ થાય. જોઈએ આના પછીનો પ્રશ્ન, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને શું કહેવાય? સૌથી પહેલા તો જીવા એટલે શું? તો કે જે રેખાના છેલ્લા અંત્ય બિંદુઓ એ જે વર્તુળ ઉપર આપેલા હોય તો એને શું કહેવાય? જીવા કહેવાય. જેમ કે આ રેખા છે એના જે છેલ્લા બિંદુઓ છે એ ક્યાં આપેલા છે? વર્તુળ પર, તો એને શું કહેવાય? જીવા. એવી જ અહીંયા વર્તુળના કેન્દ્રમાંથી જો એ જીવા પસાર થતી હોય તો આને આપણે શું કહીએ? વ્યાસ. બરાબર? આખું જે આપેલું હોય અહીંથી અહીં સુધીનું અંતર એને આપણે શું કહીએ? વ્યાસ. અહીંથી અહીં સુધીનું અંતર છે એને શું કહીએ આપણે? ત્રિજ્યા. ત્રિજ્યા છે એ વ્યાસની અડધી હોય. બરાબર? વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને શું કહીએ આપણે? વ્યાસ કહીએ. જોઈએ એના પછીનો પ્રશ્ન, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ કયું થાય? સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ ખાસ યાદ રાખી લેવાનું આપણે, વર્ગમૂળમાં ત્રણ એના છેદમાં ચાર ગુણ્યા એનો વર્ગ, એ બરાબર શું થાય? બાજુનું માપ. સમબાજુ ત્રિકોણ હોય એટલે બધી બાજુ છે એ કેવી હોય? સરખી હોય. બધી બાજુનું માપ છે એ કેવું હોય? એક સરખું હોય. એટલે એનું ક્ષેત્રફળ શું થાય? તો કે વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર એનો વર્ગ. આ ખાસ યાદ રાખવાનું, ઘણીવાર પરીક્ષામાં પૂછાય કે સમબાજુ ત્રિકોણની એક બાજુનું માપ આટલું છે તો એનું વર્ગમૂળ શોધો. તો અહીંયા એ બરાબર એનું મૂલ્ય મૂકી અને આપણે સહેલાઈથી એનું ક્ષેત્રફળ શોધી શકીએ. જોઈએ આના પછીનો પ્રશ્ન, સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાનો સરવાળો. હું સૌથી પહેલા તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ થાય? સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે એ કઈ થાય? ચાર. અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ થાય? બે. એ બંનેના વર્ગનો સરવાળો કરવાનો છે. આનો વર્ગ, આનો વર્ગ અને એનો સરવાળો કરવાનો છે. ચારનો વર્ગ કેટલો થાય? સોળ. બે નો વર્ગ કેટલો થાય? ચાર. એ બંનેનો સરવાળો કેટલો થાય? વીસ. બરાબર? સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાના વર્ગનો સરવાળો વીસ જેટલો થાય. જોઈએ આના પછીનો પ્રશ્ન, અઢારના છેદમાં પાંચનો ઘન ને દશાંશ ચિહ્ન પછી કેટલા અંકો હશે? પાંચનો ઘન એટલે કે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પચો પચો પચીસ પંચા એકસો ને પચીસ. હવે એકસો પચીસ છે તો મારે નીચે જો હજાર કરવા હોય તો મારે શું કરવું પડે? આઠ વડે હું ગુણું તો આ નીચે હજાર થઈ જાય, તો ઉપર પણ હું આઠ વડે ગુણી નાખું. અઠ્યો અઠ્યો ચોસઠનો ચોકડો, વધી આવી છ, આઠ એકુ આઠ ને છ ચૌદ, છેદમાં આવશે એક હજાર. હવે મારે એક હજારથી ભાગ ચલાવવો એટલે શું કરવું પડે? અહીંયા ત્રણ ત્રણ પોઈન્ટ કાપવા પડે, એટલે કે એકસો ને ચુમ્માલીસ. નીચે ત્રણ મીંડા આપેલા છે તો પોઈન્ટ પછી કેટલા આંકડા આવવા જોઈએ? ત્રણ આંકડા આવવા જોઈએ. માનો કે આવું હોય એકસો ચુમ્માલીસના છેદમાં સો, તો અહીંયા બે મીંડા આપેલા છે તો શું કરવું પડે? પોઈન્ટ પછી મારે બે મીંડા આવે એવી રીતે પોઈન્ટ મૂકવો પડે. અહીંયા આપણને શું પૂછેલું છે? દશાંશ ચિહ્ન પછી કેટલા અંકો છે? તો આ દશાંશ ચિહ્ન પછી કેટલા અંકો છે? ત્રણ અંકો છે. જોઈએ આના પછી, જો મારી જમણી બાજુ પચીસ વિદ્યાર્થી અને ડાબી બાજુ દસ વિદ્યાર્થી બેઠા હોય તો હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થી હોય? અહીંયા હું બેઠેલો છું અને મારી ડાબી બાજુ અને આ મારી જમણી બાજુ. મારી જમણી બાજુ પચીસ વિદ્યાર્થી બેઠા છે એટલે આ બાજુ પચીસ વિદ્યાર્થી બેઠા છે અને ડાબી બાજુ કેટલા વિદ્યાર્થી બેઠા છે? તો કે ડાબી બાજુ દસ વિદ્યાર્થી બેઠા છે. હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થી હોય? પચીસ વત્તા દસ વત્તા હું પોતે, એટલે ટોટલ કેટલા થાય? પચીસ ને દસ પાંત્રીસ ને એક છત્રીસ વ્યક્તિ છે આ હરોળમાં બેઠેલા હોય. જોઈએ આના પછીનો પ્રશ્ન. સાઇન એ બરાબર ત્રણના છેદમાં પાંચ હોય તો ટેન એ બરાબર શું થાય? જો સાઇન એ બરાબર ત્રણના છેદમાં પાંચ, માનો કે કોઈ એક ત્રિકોણ આપેલો છે, આ ખૂણો છે એ છે, સાઇન એ બરાબર ત્રણના છેદમાં પાંચ. હવે સાઇન બરાબર શું થાય આપણને ખબર છે, તો કે સાઇન એ બરાબર સામેની બાજુ, જો તમને આ ના સમજાય તો ત્રિકોણમિતિનો આપણે વીડિયો બનાવેલો છે એ તમે જોઈ લેજો, એટલે તમે આને સહેલાઈથી સમજી શકશો. સાઇન એ બરાબર શું થાય? સામેની બાજુના છેદમાં કર્ણ, એટલે ત્રણના છેદમાં પાંચ આપેલું છે તો સામેની બાજુ કઈ થાય? ત્રણ. આ કઈ આ કર્ણ છે આ છે તો એનું માપ કેટલું થાય? પાંચ. હવે આનું માપ શોધવું હોય તો આપણને ખબર છે શું થાય? તો કે પાંચનો વર્ગ કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બરાબર બંને બાજુના વર્ગનો સરવાળો થાય, એટલે કે ત્રણનો વર્ગ વત્તા, માનો કે આનું માપ છે એક્સ છે તો એક્સનો વર્ગ, તો એક્સનો વર્ગ બરાબર શું થાય? તો કે પચીસ ઓછા નવ એટલે કે સોળ, વર્ગમૂળ લઈ લો તો શું આવે? ચાર. આનું માપ છે એ કેટલું થાય? ચાર. હવે આપણને પૂછેલું શું છે? ટેન એ, તો કે ટેન એ બરાબર શું થાય? ટેન એ બરાબર તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે કે સામેની બાજુ ત્રણ છેદમાં પાસેની બાજુ, પાસેની બાજુ કઈ થાય? ચાર. તો આનો જવાબ શું આવે? ત્રણના છેદમાં ચાર. જોઈએ આના પછીનો પ્રશ્ન. મગનભાઈએ પોતાના બંગલાના સમારકામ માટે નવ ટકાના દરે બે વર્ષ માટે સાદા વ્યાજે રૂપિયા પચાસ હજાર કર્જે લીધા. જો સાદા વ્યાજના બદલે ચક્રવૃદ્ધિ વ્યાજ ચૂકવવાનું થાય તો કેટલું વ્યાજ વધારે ચૂકવવું પડે? હવે એક રીત એવી થાય કે તમે પચાસ હજારનું નવ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ આઈ બરાબર પી આર એન એના એ સૂત્ર ઉપરથી તમે મેળવી શકો. અને બીજું ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવાનું છે તો એનું સૂત્ર પણ છે એ બરાબર પી વન પ્લસ આર એના છેદમાં સો એની એન ઘાત. આ સૂત્ર ઉપરથી તમે મેળવો તો પણ તમે જવાબ મેળવી શકો, પણ આપણે અહીંયા ટૂંકી રીતથી ગણવાનું છે. જો પચાસ હજાર હોય રૂપિયા, બરાબર, તો પહેલા વર્ષે જે વ્યાજ છે એ તો એનું સરખું જ થવાનું છે. પહેલા વર્ષે ચક્રવૃદ્ધિ વ્યાજ ગણો કે સાદું વ્યાજ ગણો એ તો સરખું જ થવાનું છે. તો એનું નવ ટકા લેખે તમે વ્યાજ ગણો તો કેટલું થાય? ચાર હજાર પાંચસો રૂપિયા થાય. હવે બીજા વર્ષે પણ સાદું વ્યાજ છે તો કેટલું થવાનું? ચાર હજાર પાંચસો જ થવાનું, પરંતુ ચક્રવૃદ્ધિ વ્યાજ છે કેના ઉપર ગણાશે? તો કે ચાર હજાર પાંચસો એના પણ નવ ટકા આપણે ગણવા પડે, વ્યાજનું પણ વ્યાજ ગણવું પડે, બરાબર. પચાસ હજાર ઉપર તો ગણવાનું છે, પણ વ્યાજનું પણ વ્યાજ ગણવું પડે, એટલે કે પિસ્તાલીસોનું નવ ટકા લેખે જે વ્યાજ થાય એ બીજા વર્ષે વધારે દેવું પડે. હવે નવ પંચો પિસ્તાલીસનો પાંચડો વધી આવશે ચાર, નવ ચોક છત્રીસ ને ચાર ચાલીસ, ચારસો ને પાંચ રૂપિયા વ્યાજ એને વધારે ચૂકવવું પડે. મિત્રો, તમારે જે કાંઈ પણ સ્કોર આવેલો હોય પ્લીઝ નીચે કમેન્ટ કરવાનું ના ભૂલતા. આપણે વીડિયો જોયા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરીને આપના મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તલાટીમાં જે કાંઈ પણ ચેપ્ટર maths અને reasoning ના પૂછાય છે એ બધા જ ચેપ્ટર આપણે અહીંયા જોવાના છે, તો ખાસ તમે વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી વધુને વધુ વિદ્યાર્થી આનો લાભ લઈ શકે.